અત્યારે મને ઘણો કમબેક કર્યો.
બચ્ચન બે તમે. હા.
ઓ સિસ્ટમ સિસ્ટમ હલા દેંગે આખી સિસ્ટમ.
રેડે બસ તમે બના વિડિયો બનાવવા મળો હવે.
તો મિત્રો, આજે આપણે પ્રોગ્રામ બનાવ્યો છે તુવેર ટોઠા. એક આઈટમ આવે છે જે ચિયાની આપણે ફેમસ છે,
મહેસાણા.
મહેસાણા.
મહેસાણા જિલ્લાની આપણે ફેમસ આઈટમ કહેવાય.
10-10 કિલોમીટર લાઈન લાગે.
તો હા, ખાવા માટે એકદમ પ્રખ્યાત છે. એટલે જોઈ લો, આ બધા આપણે આજ રાતનો પ્રોગ્રામ રાખ્યો છે.
મસાલા છે.
મસાલા બધા જઈ ગયા.
હા, પડ્યા આમાં બધા
આ આપણે મેન કારીગર છે ગુલાબભાઈ, અને આ એમને હારે હશે અમીરભાઈ.
પાટણમાં.
હા, પાર્ટનરમાં બેન સારું ફાવે છે અને બીજા બધા ખાવા વાળા અમે, બરોબર. અને આ સચિનભાઈ ડુંગળી મોળે રોવેરા છે. તો હવે આગળ આપણે ચાલુ કરશે વઘારવાનું, તાર આપણે બીજું બધું
પ્રોગ્રામ
રેસીપી બતાવી.
હા કેવી રીતે બનાવવાનું એ બધું અહીંયા આપણે બતાવ્યું છું.
રેસીપી પેસ્ટ બતાવશે તમને.
અને રેડી.
ટસકા.
અને આ બધો મસાલો છે, જોઈ લો,
સીબુ ઓલે પડ્યું ગુલાબભાઈ નાખે આગળ સીબુ પડ્યું.
મરચું, આ હિંગ છે,
દવા તો એ પથરા ના
બેસી ગારો ના
આ સેવ લાઈ સેવ,
શાંતિ છે બેહી અને આ દેતવા કરો, તમે દેતવા કરો, બીજી વાત નહીં.
અને આ ડીશીસ, ડીશુ પણ તૈયાર
આ તો બતા છે.
અહીં પડ્યું ને આગળ પણ
લાવી છે, જોઈ લો.
પણ તમે ગુલાબ દેતવા ઓળો ના જઈશો.
ઓ, આમાં શું છે?
જે તો નહીં વાળો મને વળ કરે.
આ ગ્રેવી બધી મારા પાસે બરાબર.
એ સાસ.
છાસ અને હારી પાણી.
પાણી.
રેડી.
વાટકી લાવવાની આપણે ચાર.
તો ગ્રેવી બનાવતા રહો તમે?
હા, અમે જઈએ છે ગ્રેવી બનાવવા. રેડી.
રેડી. તો આ લાઈટ તો નથી આપણે, એટલે હવે ગ્રેવી અહીં ના બને. રેડી. આ રાહુલભાઈ છે ગ્રેવી વાળા.
નીચે વાળા.
એટલે હવે મિક્સર પોતાને યુઝ કરવાનું છે.
મન કે તું ઘરે આય, કાગળિયો બતાવો.
ફાઇનલી આ લોકો સમારી રહ્યા છે. તમે જોઈ છે, આ તેલનો એક બાટલો જો
ઘરે જ નામ ના લીધું કોઈ.
દાડ તમે હલકા રહે.
હા, આટલું બધું જુએ છે મિત્રો.
સ્પેશિયલ ગુલાબ. હા,
અને આ ગોળ છે, જોઈ લો, લસણ જેવો ગોળ,
એક તમારી બત્તી મોદક છે, મોદક એમ કે આપણે હેડતા
મોદક, લસણ સ્ટાઇલ નો ગોળ બનાવ્યો છે, જોઈ લો. કેટલા? 200 ગ્રામ ના?
સિસ્ટમ ફાડ દેંગે.
200 ગ્રામ ના?
ના, હો ગરમ.
100 ગ્રામ ના.
હો ગરમ. અમારે જુનિયર ક્લર્ક હે. આમ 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 આમ.
આવી ગયા છે એટલે માছ નાખી દીધી ગુલાબ. હાલે
તો ચાલે એ ઓલી આખરી હમણાં.
અને ટોમેટા ચણા કરીને નાખેલો રસો થઈ જાય.
આની થઈ ગઈ ગ્રેવી,
આખરી સાફ કરો.
એ મોટી થઈ.
અડધી મોટી રહી ગઈ છે આમાં.
તો પણ શું કરો નીચે રાધો આ.
આખો તાલ બગાડ્યો મારે યાર.
આ તો થઈ ગયું ને.
એટલે આ જો.
તાલ બગાડ્યો આખો.
મિક્સરે દગો આલ્યો છે. આના માટે શું લે ઘંટી જોવે આપણે, ખબર હે?
એટલે મિક્સર સારું આ તો નેશનું ફૂલમાં આવે ને એ છૂટું પડ્યું છે.
હા હા,
આખો તાલ બગાડી નાખ્યો.
સાઉન્ડ થોડુંક ઢીલું રાખવા લે આવે.
એ ધીમું રાખો, ધીમું રાખો.
આ કાંકરા વાળો થાય છે યાર, અંદર મેં તો ગુલાબ
નકે કે
આ પેસ્ટ છે ડુંગળીની. મારા હારું ના લેતો ને, રોવું રહ્યો છું.
સારું કામ આવી ગયું એટલે સારું છે. એ થોડા થોડા શોર્ટ.
તને પેસ્ટ.
તો ચા મટાડી દે.
તો મિત્રો, આ એક ટામેટાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને આ ડુંગળીની અને આ છે આ બધો મસાલો. અને આને આપણે મિક્સર હતું તો આરો યુઝ કર્યું છે.
આદુ લસણ.
મિક્સરે દગો આલ્યો તો મિક્સર બંધ થઈ જાય પેસ્ટ બનાવતા બનાવતા.
આ જે ઓલી પેસ્ટ હતી ક્યાં જી?
જી, એમ તો લઈ લીધી આપણે.
આદુ લસણ.
તો તુવેર ટોઠામાં આટલી બધી જે મટીરિયલ યુઝ થાય છે પાછળ, એની પાછળ. ભૈયા ખાવા આવ્યા હતા પણ સુઈ ગયા છે, જોઈ લો, નિંદ્રા અવસ્થામાં જતા રહ્યા છે.
આદુ લસણ ની પેસ્ટ.
હા, બતી લાવી દે લે.
આદુ ને લસણનું રેડી, આટલું રેડી નીકળ્યું તો એમને ઓલામાં.
તેલ ના મળે, તેલ લાવો તેલ. તેલ થોડી.
તુવેર ટોઠા બનાવવા મિત્રો કારીગર ઘણા બધા ભેળા થઈ ગયા છે, જોઈ લો.
ડુંગળી લાવી દે.
અલગ અલગ હલવવા વાળા અને બનાવવા વાળા અને શું કહેવાય અંદર રેસીપીના મેન કારીગર.
શું કે? ડુંગળી હોય ને કટિંગ કરી.
અરે એને ફૂલ આવડે છે બધું બનાવતા.
ડુંગળી આવી ગઈ, ડુંગળી, લીલી ડુંગળી. પાછળ નાખવો પડશે અંદર.
તો એ ઓલો કઈ પેલો કરતો.
માપને મોલે. કરો. ભાઈ, હવે આ કરવું પડે.
એક સમસો કાઢી દી બાર.
ઉપર લાખવા વેરવા.
જેને વેરવે ને નોખી રાખ, જેને વેરવે એને.
બધી તો બધી ના પાડી માથે.
Ready ready.
એ તો હાલ તું આવે સડ્યા પાસે.
રાહુલ,
છેલ્લે પણ આ મોદક તો લાખો પણ
છેલ્લે બસ.
હું લાકડા લાવી એ શંકુ, લાકડા લાવી લાકડા.
ઓગળા પર.
સબલા ઉદને ના જતા ઓગળી જાય.
લે રિપોર્ટ લે.
પોણે નામ.
તો પાણી નાખો ને આના હોને હલાવરાય.
આના પાસ કશું નહીં આવે ને.
બનારે પોણે હાલ નહીં નામ.
આના જોડે આવી છે સેવ, સેવ ડુંગળી.
ના, અને બે ભેળાઈ દેવા, ભેળાઈ દેવા.
એ ડુંગળી ચેડથી નાખવાની.
અને હલાવતા સારો ભાવે ગુલાબ સચાન.
માપનો રેડી તો મીડિયમ.
માપ નડજો ને બરાબર.
એક ગ્લાસ નાખ.
બસ રેવા દો એ તો.
ના ના, ઉપર ઉપર નાખ્યો તો.
આ તો ઉપર જ છે તારા.
ઉપર છે ને, કાલે ખબર છે મને.
હજ તો પણ વાર લાગશે ગુલાબ, વાર લાગશે હજી.
સડવું તો કે ના સડવા દેવાય. પણ ટમાટો થોડુંક સડવા. આ તો પણ આ તો બધા અલ્યા કાસું ટમાટું ખબર પડે કે
એટલે
બસ હવે
નહીં?
કારીગર યાર હારા છે.
અલ્યા આટકો, અલ્યા આટકો.
ના ઓલું તો ધાણા તો બાફે.
ટમાટો જેટલો વાગડે એટલો રસ વધારે.
આ તો ચેવડથી નાખવાના ખાલી, ચેવડથી ખાલી, ચેવડથી
ધાણા તો તમે ઉતારો તાર લાખો ને કે કશું સ્વાદ જ નહીં આવે.
ના એને છે ને સેવ ને બે લાખવાનું છે હજી.
ભરભરાવાના.
ઈ તો ઉતારો તાર સેવ તો સડી જાય આમ એવી પતલી સેવ નહીં.
ભાઈ દવા ખાવા છે.
ના, સેવ તો હા ઉતારી.
બસ લે લે ટેસ્ટિંગ કરો ગુલાબ.
તમે કરી નાખો.
કરો કરો લે લે
થોડું સડવા દેવું પડશે એવું લાગે મને.
લે હીરો.
હા, બાકાજી કી હો.
વેલા તો દી નિકાલ એક નામ લે.
રેડી બધું હે કમ્પ્લીટ.
એ સચા તમે એમ કહે છે બીજને બના પાસે
મારો વાર ટેસ્ટ તો આવે કચુંબર ખાવા બેઠા છે કે
કચુબર
મેં આ કાલ લે
બળે છે મને. મેં તો મોઢામાં ગાલી બળી ગયું બળી.
હાલ નહીં, હાલ નહીં.
શું કેવું છે તમારું ટેસ્ટ નું?
એક નંબર હો.
તમારા કારીગર
આ મકા
વન નંબર તુવેર ટોઠા બન્યા.
એમ ને
આ તો પંપો મારે. આ તો પપ્પા મારે ને.
તારે લ્યા
એક નંબર.
બીજી વાર પણ બનાવશે.
Amul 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 gold.
બીજું બ્રેડ.
આ એક નંબર એની માસી આ શું
એ બસ લે.
બ્રેડ લેજે.
એ ઓલા હવે મેલ સચા આ લગતો મેલ
તુવર ટોટા. બ્રેડ.
એ આવી ગઈ છે બ્રેડ. આ બધી બ્રેડ છે, આ ડીશ અને આ બધા ખાવા વાળા.
ये देखिए બ્રેડ.
લીંબુ બનાવ દે
લે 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 એ લે. આ મકા.
લેવડો તો ચાલો પડી.
વિષ્ણુ ભુવા
આ લીંબુ આવી ગયા છે, ત્રણ લાવ્યા છે.
આ અમારા નથી આવે એવું ભાઈ. આ તરી વાળી જ છે, આ 80 વાળી છે.
લ્યો રાહુલ, આ લેબુ તર પડાય ડોંગળી.
લા લેબુ કાપે ડુંગળીમાં.
આપણે નથી કપાવ, આપણે ખાવી નથી કપાવી.
તો મિત્રો હવે મોઢામાંથી
તર પાડી પડી.
આપણે ડુંગળી જોવે છો.
પાણી આવી રહ્યું છે. તો બ્રેડ ને આવું બધું સ્વાદ ને એવું બધું આવે એટલે મોઢામાંથી પાણી
ડુંગળી હારી યાર.
કઈ ના કાઢતા એટલે
આવી રહ્યું છે.
લાવ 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 દો.
તો હવે જલ્દીથી આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દો, કારણ કે રેસીપી જોઈ લો તૈયાર થઈ ગઈ છે.
આ મેલ લે, આ મેલ. એ આ મેલ કિરા મોટો ભાઈ. એ કિરા,
એટલે માપે માપે રાખો પેલો.
એ કિરા, આ મેલી ફોટો
હા.
કરો.
તને આલો ને તારે.
પડ બ્રેડ ને.
આ થાય ચાલુ છે.
અભરે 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 ગુલાબ અભરે. હવે કીરા ઉપરથી ફોટો પાડી પર.
એટલે પણ એ બળ છે. બળી જાય, બળી બળે.
નેચે નેચે બળશે બચ્યું.
ઓ બચી ચમ તમે સમજતા નથી.
બે ના બળે યાર.
ના ના, ફોટો ફોટો પાડી દે.
મેં એક ડીશ ખાલો પરી ને આરી.
ફોટો આવી ગયો કમ્પ્લીટ.
તો મિત્રો ટોઠા તુવેર ટોઠા ખાઈ રહ્યા છે અને આ જોઈ લો
જમણા પડી ગયું.
કિરણ.
આમાં
થાળી ઉડી થાળી.
બાકા ચીકી બોલાય છે.
સિસ્ટમ ફાડ દેંગે ये પીપી કે.
એકલી ચાસ જ પી રહ્યા, બધાની હાલત ખરાબ થઈ ગઈ છે.
સિસ્ટમ ફાડ દેંગે ये પીપી કે.
ખૂબ લોટ પડ્યો છે, જોઈ લો.
ટ્રિપલ એન્જિન માં હેડે છે.
તમારે શું કેવું છે?
થાળી ઉડી થાળી.
હા
આ પીપી ને બધે ડંકર ફૂલ થઈ ગયા છે.
હા,
બાકા જીકી બોલાઈ.
અધૂરું મેર્યું છે બરોબર. આ તુવેર ટોઠા ખાવામાં આપણને મજા આવી આમ તો, પણ શું કે વધારે પડે આપણે કોઈ દાડો ખાધા નતા એટલે હવે
એટલે હાવ તો કેવી મજા આવી છે. અલ્યા ગપુર ગપુર.
એટલે પેલી વાત ખાધું એટલે એવરેજ ઓછી આવી છે.
વધારે થઈ ગયા છે. હા, એવરેજ જાય બીજી વખત આપણે ઓછા બનાવશે ને એવરેજ વધારે હાલશે.
ફાઇનલી મજા આવશે
એમાં ઉતારી
રેડી?
બીજી વાર.
મારે તાર ખુરશી.
હે હા,
ફાઇનલી બીજી વાર મજા આવશે.
અને આ છાશ આટલી વધી છે આખી
અને અમારા
સિસ્ટમ આમ
ડોલ પર.
સચિન ભાઈને બટર મિલ્ક ના રશિયા
આમ સિસ્ટમ હજી તો સિસ્ટમ તો ચાલુ જ છે.
હજી તો અમુક સિસ્ટમ ફાડે રહ્યા, જોઈ લો.
છે.
તો આપણે અહીંયા પૂર્ણાહુતિ કરી છે ખાવામાં.
સિસ્ટમ ને ફાડી લાગે છે.
રેડી? આ જો આટલું વધારી નાખ્યું છે.